ખેડૂત મિત્રો, આજે તારીખ બે એક બે હજાર ચોવીસના રોજ ગુજરાતનો રેકોર્ડ બ્રેક કપાસનો વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ લેનાર અમારા મિત્ર અને પ્રગતિશીલ ખેડૂત એવા જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના ભીતાણા ગામના ચંદુભાઈનો આજે સવારે જ ફોન આવ્યો હતો કે PARASARAભાઈ, હું માણાવદર ખાતે આજે કપાસનું વેચાણ કરવા માટે જઈ રહ્યો છું અને કપાસનું જેવું વેચાણ થશે ત્યારે હું તમને તરત જ ફોન કરીશ. ખેડૂત મિત્રો, થોડી વાર પહેલાં જ ચંદુભાઈનો ફોન આવ્યો કે PARASARAભાઈ, મારો કપાસ માણાવદર ખાતે હું જ્યારે વેચાણ માટે લઈ ગયો ત્યારે દસ પંદર વેપારી છે તે જોવા માટે રીતસરના આવી ચડ્યા હતા અને દરેક વેપારીઓએ ધાર્યું હતું કે આ કપાસ છે તેનો ઊંચામાં ઊંચો ભાવ કદાચ આજે જોવા મળશે અને ખરેખર ચંદુભાઈની વાત પણ સાચી પડી અને પોતાનો વીસ કિલોનો કપાસનો ઊંચામાં ઊંચો ભાવ ચંદુભાઈએ અમને જણાવ્યું કે PARASARAભાઈ, પંદરસો ને સિત્તેર રૂપિયા જેટલો ભાવ છે તે મને મળ્યો અને ત્રેસઠ મણની આસપાસ મારે કપાસ થયો. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ બે એક બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો બાબરા ચૌદસો પંચ્યાસી, ધારી ચૌદસો સાડત્રીસ, હળવદ ચૌદસો ને તેતાલીસ, રાજકોટ ચૌદસો ને પંદર. બીજા ભાવો આપણને મળશે એટલે તમારા સુધી ટાઈમ હશે તો વિડીયો બનાવીને ચોક્કસ તમારા સુધી પહોંચાડશું. અમારા ચંદુભાઈને ખૂબ સારામાં સારો કપાસના વીસ કિલોનો આ વર્ષે અત્યારે આજની તારીખે રેકોર્ડ બ્રેક ભાવ મળવા બદલ અમારી માહિતગાર બનો યુટ્યુબ ચેનલ અને અમારા તમામ ખેડૂત ગ્રુપો, વોટ્સએપ ગ્રુપો વતી ચંદુભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ખૂબ સરસ મજાનું કપાસનું ઉત્પાદન અને કપાસની સારી ગુણવત્તાને કારણે ખૂબ સારામાં સારા રેકોર્ડ બ્રેક ભાવ આજની તારીખે મેળવવા બદલ અમારો માહિતગાર બનો યુટ્યુબ ચેનલનો તમામ સ્ટાફ અને અમારા તમામ મિત્રો વતી ખૂબ ખૂબ આભાર. ચંદુભાઈ, આવીને આવી પ્રગતિ ખેતીમાં સતત કરતા રહો અને ખૂબ સારું એવું કપાસનું ઉત્પાદન લેતા રહો અને સારામાં સારા બજાર ભાવો મેળવી કપાસની ખેતીમાં ખૂબ આગળ વધો તેવી આશા સાથે અને માહિતી આપવા બદલ તમારો અમે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો અત્યારે કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.